નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલવાની કચોરી. લીલવાની કચોરી આપણે એ રીતે બનાવીશું કે તેનું પડ પણ ક્રિસ્પી બને અને અંદરનો મસાલો પણ ટેસ્ટી બને. પડમાં અને અંદરના મસાલામાં આપણે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીશું. તો ચાલો બનાવીએ આજની રેસીપી લીલવા કે લીલી તુવેરની કચોરી. લીલી તુવેર કે લીલવાની કચોરી બનાવવા માટે સૌ પહેલાં આપણે તેનો લોટ તૈયાર કરીએ. અહીં અડધી વાટકી મેં મેંદાનો લોટ લીધો છે અને સાથે અડધી વાટકી ઘઉંનો લોટ. તમે ઈચ્છો તો ઘઉંના લોટમાં પણ બનાવી શકો અને મેંદાના લોટમાં પણ બનાવી શકો, પણ હું અડધો અડધો બંને મિક્સ કરું છું. હવે એડ કરીએ તેમાં બે ટેબલ સ્પૂન તેલ અને કચોરીના પડને ક્રિસ્પી બનાવવા માટે આપણે ઉમેરીશું અડધા લીંબુનો રસ. આ રીતે ઉમેરીએ ને તો જે પડ હોય ને લીંબુ ઉમેરવાથી લીંબુનો રસ તો ક્રિસ્પી બનશે અને તરત જ તે કચોરી છે ને એનું પડ ઢીલું નહીં થઈ જાય, કડક રહેશે. તેલ અને લીંબુનો રસ અને લોટ બંને, ઘઉંનો લોટ રોટલી બનાવીએ તે અને મેંદાનો લોટ બંને અડધો અડધો, એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. કચોરીને ખસ્તા બનાવવી હોય ને તો આ રીતે કરીએ ને તો કચોરી બહુ સરસ બને. અને લોટમાં સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું. જો લોટ આપણો આવો થવો જોઈએ. લોટની અંદર લીંબુનો રસ, તેલ મિક્સ કર્યા પછી આપણે પાણી નાખી અને લોટ તૈયાર કરીએ. થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટ બાંધતા જઈએ. આ લોટને આપણે પરોઠાથી થોડોક કઠણ રાખવાનો છે, રોટલી અને પરોઠાથી ઢીલો રાખવાનો નથી.
અહીં લીલવાની કચોરી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. પરોઠા કરતાં આપણે કઠણ લોટ રાખ્યો છે, જુઓ. અને હવે આ લોટને આપણે ઢાંકી અને રેસ્ટ માટે રાખી દઈએ. લીલવાની કચોરી છે એટલે લીલી તુવેરના દાણા તો જોઈશે જ. તેના માટે મેં એક વાટકી એટલે કે એક કપ લીલી તુવેરના દાણા લીધા છે અને તેને ધોઈ લીધા છે અને સાથે ચાર લીલા મરચાં લીધા છે, તેને કાપી લીધા છે અને છ થી સાત આદુના ટુકડા લીધા છે. આ રેસીપીમાં આપણે લાલ મરચાંની ભૂકી નહીં ઉમેરીએ, એટલે લીલા મરચાં વધુ લેવાના. અને મેં મોળા મરચાં લીધા છે, જો તમને પસંદ હોય તો તીખા મરચાં પણ લઈ શકાય છે. હવે મિક્સર જારમાં આ બધી વસ્તુઓને આપણે દરદરી પીસી લેશું. હવે આપણે લીલવાની કચોરી માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તેના માટે મેં પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એડ કરીશું જીરું. જીરું એડ કર્યા પછી આપણે હિંગ ઉમેરીશું. આ બંને મેં એક એક ટીસ્પૂન નાખેલું છે. બંને તતડી જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન વરિયાળી ઉમેરીશું. વરિયાળી આ રેસીપીમાં ચોક્કસ નાખવાની, તેનાથી બહુ સરસ ફ્લેવર આવશે અને આ કચોરી બહુ સરસ લાગશે. ગેસને અહીં આપણે સ્લો જ રાખીએ. ત્યાર પછી આપણે એડ કરી દઈએ તુવેરના દાણાનું મિશ્રણ. આ રીતે ચલાવી અને આપણે ડ્રાય થવા દઈએ, અંદરનો ભેજ ઉડી જવો જોઈએ. ને આ સ્ટફિંગ બનાવવા માટે થોડી જાડા તળિયાવાળી કઢાઈ લેવાની અને જો બની શકે તો નોનસ્ટિક લેવાની, એટલે તળિયે ચોટે નહીં અને સ્ટફિંગ સારું તૈયાર થાય, બળે પણ નહીં અને સારી રીતે કૂક પણ થઈ જાય. ધીમા તાપ પર ચલાવતા ચલાવતા બેથી ત્રણ મિનિટ થાય એટલે આપણે મસાલા એડ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. એક પિંચ હળદર, એક ટેબલ સ્પૂન સફેદ તલ, એક ટેબલ સ્પૂન કાજુના ટુકડા, એક ટેબલ સ્પૂન કિસમિસના ટુકડા. કાજુ કિસમિસ એ ઓપ્શનલ છે, પણ જો આ નાખશો ને તો આ કચોરી બહુ સરસ બનશે. અને વરિયાળી પણ નાખી દેવાની, બહુ સરસ લાગે. આ ત્રણેય વસ્તુથી આ કચોરીનો ટેસ્ટ જ ફરી જશે. આ કચોરી એવી બનશે કે એક વખત જો તમે બનાવીને ખાશો ને તો બહારથી પણ લાવવાનું ભૂલી જશો, એનાથી પણ સરસ બનશે. અને હવે આપણે એડ કરીએ એક ટેબલ સ્પૂન નાળિયેરની છીણ, કોપરાની છીણ. બધું આપણે સંતળાવા દઈએ. છ મિનિટ જેવું થાય એટલે મોટા ભાગે આ માપથી વટાણા હોય છે ને એ ચડી ગયા હોય છે, કૂક થઈ ગયા હોય છે. તો હવે આ તબક્કે આપણે ઉમેરીશું બે ટેબલ સ્પૂન પૌવા. તેને મેં ધોઈ લીધા છે અને પાણી પણ નિતારી લીધું છે. જુઓ, પૌવા ઉમેરી દઈશું. પૌવા ઉમેર્યા પછી આપણે મિક્સ કરીએ. પૌવા ઉમેર્યા પછી હવે આપણે ઉમેરીએ એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન ગરમ મસાલો. ગરમ મસાલો ચોક્કસ ઉમેરવાનો, બહુ સરસ લાગે. અડધા લીંબુનો રસ. ગેસને આપણે બંધ કરી દઈએ અને આ ગેસના ગેસની બર્નર ઉપર જ આપણે આ રીતે રાખી અને ચલાવીએ. અને લાસ્ટમાં ઉમેરી દઈએ આપણે કોથમરી. કોથમરી ઉમેર્યા પછી પણ બધું મિક્સ કરી લઈએ. જુઓ કેટલું સરસ લીલું છમ લીલવાની કચોરી માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આ કચોરી માટેના સ્ટફિંગને આપણે ઠંડુ થવા દઈએ. કચોરી માટેનું મિક્સચર થોડું ઠંડુ થાય એટલે આપણે ગોળા વાળી લેવાના છે. જુઓ કેટલું સરસ મિક્સચર તૈયાર થયું છે. કચોરીની સાઇઝ તમારે જેવડી રાખવી હોય ને એવડા ગોળા વાળી લેવા.
આ રીતે આપણે બધા ગોળા વાળી લઈએ. અહીં કચોરી માટે મિક્સચરમાંથી બોલ તૈયાર થઈ ગયા છે. આટલા તૈયાર કરેલા મિશ્રણમાંથી કુલ તેરથી ચૌદ કચોરી તૈયાર થશે. કચોરી માટે જે લોટ તૈયાર કર્યો હતો તે પણ સેટ થઈ ગયો છે. હવે આપણે થોડો કૂણવી લઈશું લોટને અને આ લોટમાંથી આપણે લુવા તૈયાર કરી અને નાની નાની પૂરીઓ વણીશું. હવે આપણે લુવો મૂકી અને વણીશું. અહીં નીચે લોટ ચોપડવાની જરૂર નથી, એમને એમ જ આ પૂરી વણવાની છે. અને આ પૂરી જાડી નથી વણવાની, પણ મીડિયમ વણવાની છે. ખૂબ આછી પણ નહીં અને જાડી પણ નહીં, મીડિયમ થિકનેસ રાખવાની છે. જો બતાવું છું, આટલી થીક આપણે રાખવાની છે. બહુ જાડી પણ નથી જુઓ, અને બહુ પાતળી પણ નથી. હવે તૈયાર કરેલી આ પૂરી પર આપણે સ્ટફિંગ મૂકીશું. અંદર સ્ટફિંગનો ગોળો અને કચોરીનો આપણે શેપ આપીએ. ગોળો વચ્ચે મૂકવાનો અને આ રીતે આપણે કરતું જવાનું, ફ્લેટ કરતા જવાના આ રીતે. જુઓ, આ રીતે કચોરી કર્યા પછી ઉપરથી વધારાનો જે હોય ને લોટ એ કાઢી લેવાનો અને ફરીથી એનું ઉપરથી સીલ કરી દેવાનો. લોટ ઉપર હોય ને તો ના સારો લાગે, એટલે કાઢી નાખવાનો. જુઓ, એકદમ સરસ કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. બધી જ કચોરી આ રીતે આપણે વાળી લઈએ. બધી કચોરીને આપણે શેપ આપી દીધો છે. આટલા લોટમાંથી અને મિક્સચરમાંથી ટોટલ તેર કચોરી તૈયાર થઈ છે. હવે આ કચોરીને આપણે ફ્રાય કરીશું. કચોરીને તળવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે કચોરી એડ કરતા જઈએ અને તળતા જઈએ.
કચોરીને આપણે મીડિયમથી સ્લો ફ્લેમ પર તળવાની છે, હાઈ ફ્લેમ કરવાની નથી. કચોરીને ફેરવવામાં પણ ઉતાવળ કરવાની નથી, એની મેળે જ આપણે શેકાવા દેવાની છે, તળવા દેવાની છે. ત્યાર પછી આપણે ફેરવશું. આ રીતે થોડી વાર થાય ને એટલે આપણે હળવેથી ફેરવી દેશું. જો આ રીતે એકદમ સરસ રીતે. ઉતાવળ કરીશું તો કચોરી ભાંગી જાય કે તૂટી જાય, એટલે આપણે થોડી વાર રાહ જોવાની, ત્યાર પછી જ ફેરવવાની સાઈડ. કચોરીને આ રીતે ફેરવતા જવાની છે અને તળતા જવાની છે, એટલે બંને બાજુ સારી રીતે તળાઈ જાય અને બળી પણ ન જાય અને બંને બાજુથી સરસ રીતે તળાઈ જાય. જો આ રીતે ફેરવતા જવાનું છે અને તળતા જવાનું છે. જો કેટલી સરસ કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. એક પણ કચોરી તૂટી નથી, શેપ પણ સરસ અને ટેસ્ટમાં તો એટલી સરસ, એક વખત બનાવશો ને તો બજારની પણ લેવાનું ભૂલી જશો. અને પડ એટલું ક્રિસ્પી બનશે ને કે ઢીલું પણ નહીં પડે. અત્યારે શિયાળામાં લીલી તુવેર સરસ આવી રહી છે, તો એક વખત આ કચોરી બનાવી લેવા જેવી છે. જુઓ કેટલી સરસ રીતે તળાઈ રહી છે. આ રીતે આપણે ધીમા તાપ પર જ તળાવા દેવાની છે. જુઓ કચોરી એકદમ સરસ મીડિયમથી ધીમા તાપ પર ગોલ્ડન કલરની તળાઈ ગઈ છે. જુઓ આવો જ કલર આપણે રાખવાનો છે. કચોરી બનાવતી વખતે મેં જેમ કહ્યું તેમ લોટ બાંધવામાં, સ્ટફિંગ બનાવવામાં અને તળવામાં આ રીતે ધ્યાન રાખશું ને તો કચોરી બહુ સરસ બનશે, ક્રિસ્પી અને ટેસ્ટી મજેદાર. હવે આપણે આ કચોરીના બેચને કાઢી લઈએ. જુઓ કેટલી સરસ કચોરી તૈયાર થઈ છે. બાકીની કચોરી પણ આ રીતે આપણે તળી લઈએ.
સેમ પ્રોસેસ, મીડિયમથી સ્લો ફ્લેમ પર. ક્રિસ્પી પડવાળી, ટેસ્ટી અને મજેદાર લીલવા કે લીલી તુવેરની કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. લીલી તુવેરની આ કચોરીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.